હેપ્પી ક્લબ ચેરિટેબલ ટ્રસ્ટના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. ગણપતિ આગમનનો અર્થ છે શ્રી ગણેશજીનું ઘરમાં કે પંડાલમાં આગમન. આ ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવતું હોય છે. શ્રી ગણેશજીને વિઘ્નહર્તા, વિઘ્નો દૂર કરનારા અને સિદ્ધિદાતા, સફળતા આપનારા માનવામાં આવે છે. ઘરમાં તેમની સ્થાપના કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે એવો વિશ્વાસ છે. ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તો ભજન, કીર્તન, આરતી, પૂજા કરીને તેમને આનંદિત કરે છે. ગણપતિની મૂર્તિ ઘરમાં કે મંડપમાં લાવવા જે પહેલાં ઘરમાં શુદ્ધિ કરવામાં આવે છે અને મૂર્તિને શુભ મુહૂર્તમાં ઘરમાં લાવી ગણપતિ બાપા મોર્યાના ઉલ્લાસભેર નાદ સાથે આગમન કરવામાં આવે છે. ત્યારે શહેરના રાજવી ટાવરની સામે આવેલ હર્ષ કોમ્પ્લેક્સ ખાતે છેલ્લા 4 વર્ષથી સ્થાપના કરવામાં આવતા ગણેશજીની આગમન યાત્રા ઈલોરા પાર્ક હાઈટેન્શન ચાર રસ્તા રોડથી નીકળી હેવમોર ચાર રસ્તા થઈ રાધેકૃષ્ણ થઈ હર્ષ કોમ્પ્લેક્સ ખાતે હેપ્પી ક્લબ ચેરિટેબલ ટ્રસ્ટના ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી.
હેપ્પી ક્લબ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણપતિનું પાંચમું વર્ષ અમે ઓપી રોડ ઉપર ગણપતિ બેસાડીએ છીએ. ઓપી રોડ ઉપર લગભગ છેલ્લા 5 વર્ષથી અમે આ ગણપતિનું આયોજન કરીએ છીએ. ઓપી રોડ ઉપર એકમાત્ર ગણપતિ છે જે આખા એરિયાની અંદર, એટલે અમારા સોસાયટીના રહીશોને અને સમાજને એવો મેસેજ છે કે જેવી રીતે આ બધા અલગ અલગ એરિયાની અંદર, સિટીની અંદર ગણપતિના તહેવારને એક ભાવ ભક્તિથી ઉજવે છે, એ જ રીતે આ પણ ઓપી રોડ ઉપર અમે આ મોટા ગણપતિનું આયોજન કરીએ છીએ. તો અમારી સાથે જોડાઓ અને ગણપતિની અંદર ભક્તિમાં આ મોજ લો અને આનંદ માણો. મારું નામ અતિશ પટેલ છે. હું હેપી ક્લબ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રેસિડેન્ટ છું.